નમસ્કાર, હિન્દુસ્તાન કી ધરોહર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે મોરવા હડફ તાલુકાના સાલિયા સંતરોડ ગ્રામ પંચાયતની. સાલિયા સંતરોડ ગ્રામ પંચાયતનું ખેડા ફળિયો અને ખેડા ફળિયામાં બનાવેલા આ રોડ રસ્તાની જે હાલત છે એ એકદમ બિસ્માર હાલતમાં હોવાના જે ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યા અને ગ્રામજનો હિન્દુસ્તાન કી ધરોહરના ઓફિસમાં કોલ કરીને જાણ કરી, પરંતુ અમને સંતોષ ન થયો, તે કારણે અમે સ્થળ પર સ્થળ તપાસ કરવા નીકળ્યા. સ્થળ તપાસમાં જે રોડ રસ્તાની બિસ્માર હાલત જોવા મળી તે ખૂબ બદતર હતી. સ્થળ પર જે રોડ રસ્તો બનાવ્યો છે એ રોડ રસ્તાને બનીને ફક્ત એક વર્ષ પણ પૂરું થયું નથી, તે પહેલા જ રોડ રસ્તા પર ફક્ત ને ફક્ત માટી અને કાંકરા સિવાય કાંઈ દેખાતું નથી. ગ્રામજનોએ એ પણ આક્ષેપ લગાવ્યા કે જ્યારે રોડ બનતો હતો ત્યારે જ અમે કોન્ટ્રાક્ટરને કહ્યું હતું કે રોડ સારો બનાવજો, અગવડતા ના પડે, ઉનાળામાં ચાલો તો કાંકરી વાગે ને ચોમાસામાં ચાલો તો કીચડ લાગે, એના સિવાય કાંઈ રોડ પર છે નહીં. આખો હાથી કાપીને ખાઈ ગયા અને પૂંછડા જેટલો રોડ બનાવ્યો તેમાં પણ ભ્રષ્ટાચાર આચર્યો. ગ્રામજનોએ એ પણ વાત જણાવી કે સાલિયા સંતરોડના રોડ રસ્તાઓમાં જ નહીં, મનરેગામાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે. મનરેગા યોજનામાં એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે ગ્રામ પંચાયતમાં બેઠેલા જો સરકારી બાબુઓના જો આ કાળા કૌભાંડો ખોલવામાં આવે તો તેમના પગ નીચેથી જમીન ખસી જાય તેવા તેવા કૌભાંડો કરીને તે લોકો બેઠા છે. પંચાયતમાં થોડા કૌભાંડ નહીં, પૂરેપૂરી પંચાયતની આખી દાળ કાળી છે તેવા ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યા છે. જોઈએ કે જ્યારે આ હિન્દુસ્તાન કી ધરોહરની ટીમ જે રોડ રસ્તાની સ્થળ તપાસ કરવા માટે નીકળી ત્યારે આ રોડ રસ્તા પર જે દ્રશ્યો સામે આવ્યા તે દ્રશ્યોની એક ઝલક આપણે આગળ જોઈએ.
Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાની સાલિયા સંતરોડ ગ્રામ પંચાયત પર ગ્રામજનોએ ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. રોડ બનાવવાના નામે ફક્ત ને ફક્ત માટી અને મેટલ પાથરી અને કાંકરીઓ જ પાથરવામાં આવી છે. Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના સાલિયા ગ્રામ પંચાયતના સંતરોડ ગામના ખેડા ફળિયામાં એક નવા બનેલા રોડમાં મસમોટા ભ્રષ્ટાચાર હોવાના આક્ષેપો સામે આવ્યા છે. ત્યારે અમારી હિન્દુસ્તાન કી ધરોહર ન્યૂઝની ટીમ સ્થળ પર પહોંચી અને સ્થળ તપાસ કરતા જે દ્રશ્યો નજરે પડ્યા તે ખરેખર જોવાલાયક દ્રશ્યો હતા.
સાલિયા ગ્રામ પંચાયતના ખેડા ફળિયામાં જ્યાં થોડા મહિના પહેલા જ બનેલો આ રોડ આજે બિસ્માર હાલતમાં જોવા મળે છે. સ્થાનિક લોકોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે રોડના બનાવટમાં હલકી ગુણવત્તાવાળો માલ સામાન વપરાયો હતો અને યોગ્ય માવજત વગરનું કામ કરવામાં આવ્યું હતું. આ રોડ થોડા મહિનાઓ પહેલાં જ બનાવવામાં આવ્યો છે અને પૂરેપૂરું એક વર્ષ પણ પૂર્ણ થયું નથી ને માત્ર અમુક મહિનાઓમાં જ જુઓ તો ખરા, આ હાલત રોડની ફક્ત ને ફક્ત કાંકરી અને માટી જ દેખાઈ આવે છે. વરસાદ સમયે રોડનું ધોવાણ થઈને પાણી ભરાઈ જાય છે અને ત્યાંથી અવરજવર કરતા જનતાને ચાલવાનું પણ મુશ્કેલ થઈ જાય છે. આ કામને શું કહેવું, જેમાં નરી આંખે ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે. ગામ લોકોના કહેવા અનુસાર ગ્રામ પંચાયત દ્વારા આ રોડ માટે લાખો રૂપિયાનું બજેટ ફળવાયું હતું, પરંતુ સ્થાનિકોએ કહ્યું કે કામ માત્ર દેખાડાનું હતું. કેટલાક લોકો કહે છે કે કોન્ટ્રાક્ટર અને સ્થાનિક તંત્ર વચ્ચે ભાગ બટાઈ થઈ ગઈ. માલમાં આખો હાથી ખાઈ ગયા અને હાથીના પૂંછડા જેવું જેટલું બનાવવા પૂરતું કામના નામે રોડ પર કાંકરા અને હલકી ગુણવત્તાવાળો માલ મટીરિયલ પાથરીને કામ કરવામાં આવ્યું. સ્થાનિક લોકોએ એ પણ જણાવ્યું કે અમે ઘણીવાર ફરિયાદ કરી છે, સરપંચ અને તલાટી તો જવાબ જ નથી આપતા. આ તો સીધો ભ્રષ્ટાચાર છે, આના પર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. હજુ સુધી અહીં કોઈ અધિકારી ઝાંખવા પણ નથી આવ્યું, પરંતુ ગ્રામજનોએ એ પણ માંગણી કરી છે કે તત્કાલ ખાતા દ્વારા તપાસ કરવામાં આવે અને જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવે. તો તમને એ પણ જણાવી દઈએ કે આ પહેલીવાર નથી જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં આવા ભ્રષ્ટાચારના બનાવો સામે આવ્યા છે. સાલિયા સંતરો ગ્રામ પંચાયતના નો આ પહેલો રોડ એવો નથી કે જ્યાં ભ્રષ્ટાચાર થયો હોય. યહાં તો દાલ મેં કુછ કાલા નહીં, યહાં કી પૂરી કી પૂરી દાલ હી કાલી હે બાબુ. આવા સ્થાનિક લોકો સાલિયા સંતરોડની ગ્રામ પંચાયતના અધિકારીઓ પર આક્ષેપો કરી રહ્યા છે. આ ભ્રષ્ટાચારના મુદ્દાઓ પર હિન્દુસ્તાન કી ધરોહરની ટીમ બાજ નજર રાખી રહી છે અને અમે આ મામલે આગળ પણ તમારી પાસે આવા નવા મુદ્દાઓની અપડેટ લઈને આવતા રહીશું. આપની આસપાસ બનતી ઘટનાઓની જાણ અમને કરતા રહો. જો તમે નવા છો તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ અને ફોલો પણ કરો. તમારો સાથ અને અમારા પરનો વિશ્વાસ એ જ અમને આવા નવા મુદ્દાઓ સાથે તમારા સુધી પહોંચવાની પ્રેરણા આપે છે. નમસ્કાર.